Hello guys, my name is Manish and welcome back to my YouTube channel. તો અત્યારે વાગી ગયા છે સવારના 6 અને અમે નીકળી ગયા છીએ સાસણ ગીર તરફ. અત્યારે અમારે કંપની તરફથી એક સરસ મજાનું ફંક્શનનું આયોજન થયું છે અને અમે સાસણ ગીર તરફ જઈ રહ્યા છીએ. હવે અમે ફૂલ ધીંગા મસ્તી કરવાના છીએ અને રસ્તામાં શું અમારી સાથે બનવાનું છે, અમે કેવી ધીંગા મસ્તી કરવાના એ તમને અપડેટ આ વિડીયોમાં દેતા રહીશું. તો તમે આ વિડીયોમાં બની રહેજો અને અમારી સાથે આ વિડીયોની ફૂલ મોજ માણજો. ગુજરાતી હોય એટલે કંઈ ઘટે જ નહીં. નાસ્તામાં ફાફડા ગાંઠિયા સિવાય કંઈ ન હોય. અમારો ગ્રુપ જો અહીંયા પાછળ અમારું ગ્રુપ છે આખું, બધા બધા ઉતરી ગયા અને બધા એવા ભૂખા થયા ને તો હવે અમે નાસ્તો કરવા જ આવી. તો અમારો જો નાસ્તો આવી ગયો છે અને સરસ મજાના જલેબી, ગાંઠિયા અને ખમણ ને એવું બધું અમે મંગાવ્યું છે. અને આ જો બધા ચાલુ કરી દીધું છે. આ બધાએ હવે ફૂલ પેટ ભરીને નાસ્તો કરવાનું ચાલુ કર્યું છે. અમારા બધા છોકરાઓ છે આ બાજુ નાના નાના, આ બાજુ બધા મોટા બેઠા છે. આ અમારા ઓર્ગેનાઇઝર અમારા યોગેશભાઈ રાવલ છે. અને હું તો તમને ખબર જ છે કે આપણે વ્લોગર એટલે આપણે કાયમ ઊભા ઊભા જ ખાવાનું હોય નાસ્તો. જો અમારું ગ્રુપ છે, મસ્તીનું ગ્રુપ છે અને અમે અત્યારે આવી સાસણ ગીર અને નાસ્તો કરવા ઊભા છીએ. જોરદાર અમારો નાસ્તો. અમારા જો આ બીજા ઓર્ગેનાઇઝર છે અમારા, એ અમારા કૃષ્ણા ગુપ્તા. અને આ બધા જો આ બધાને આપણા વ્લોગમાં પહેલી વાર આવી ગયા આ બધા અને ફૂલ ઓફ એન્જોય કરવા. જો આ અમારા યોગભા. અંત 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 મન. વાહ.
જો અમે અત્યારે રિસોર્ટમાં રોકાણા ને એ રિસોર્ટમાં જો અમારા બધા ભાઈબંધ રહ્યા ને એને ફોટો ફ્રેમમાં જો સેલ્ફી પાડે ને ફોટા પડાવે છે અને મોજ કરે છે. હવે અમારી મિટિંગ ચાલુ થઈ છે, આજ રાત સુધી મિટિંગનો સેશન છે. તો મિત્રો અત્યારે અમે આ જે રિસોર્ટ છે એના ઉપલા માળે છીએ અને સરસ મજાનો હોલ છે જ્યાં અમારી મિટિંગ ચાલુ છે. આ મારી પાછળ બધા અમારા જે છે એ અમારા મિત્રો છે. અત્યારે જો આ સરસ મજાનો હોલ છે અને આની અંદર અમારે મિટિંગ ચાલુ છે તો વારા ફરતી બધા અંદર જાય છે અને હવે આપણે અંદર જવાનું છે. લોકેશન એ સરસ મજાનું છે અને જો આ અમારા પાછળ સરસ મજાનો હોલ છે ત્યાં અમારી અત્યારે મિટિંગ ચાલુ છે. હવે
એવી ટીમ છે કે જેની સાથે હું ક્લોઝલી કામ કરતો હોય અથવા એમ કે મારા પરવ્યુની અંદર આવતું હોય. જેમ મેં તમને લોકોને કીધું, એટલે મારે આજે ઘણી બધી વસ્તુઓની તમને લોકોને વાત કરવી છે એમ.
ધારો કે આપણે સિમ્પલ વાત હતી કે વિડીયોઝ જોવે છે, આપણે કેટલા બધા વિડીયો ભેગા કરી નાખ્યા. હવે એક એવું બનશે કે આપણી લાઇબ્રેરી બનશે લાઈક.
તો આ રિસોર્ટમાં એક બીજી વસ્તુ જોરદાર છે કે અહીંયા જો ગેમ રમવા માટે ઘણી બધી વસ્તુ છે. આ અમારો જો ભૂરો રહ્યો ને કેરમ રમે છે. પછી અહીંયા જો આ લૂડો રમવાનું છે. અમારા જયમીશ ને ક્રિષ્ના રહ્યા ને એ કેરમ રમે છે. જો પછી આને શું કહેવાય મેહુલભાઈ, આને શું કહેવાય? આને નાનો ફૂટબોલ કહેવાય. ગુડ મોર્નિંગ ગાઈઝ, અમારા ટૂરનો આજે બીજો દિવસ છે અને જો સવારમાં ઉઠીને અમે આ રિસોર્ટમાં ફરવા નીકળી ગયા છીએ અને રિસોર્ટ જો કેવો સરસ મજાનો રિસોર્ટ છે અને ગજબનો રિસોર્ટ છે. જ્યાં જુઓ ત્યાં હરિયાળી હરિયાળી જ છે. રૂમ બધા અમારા સામે જો ઉપર છે એ અમારા રૂમ છે અને જોરદાર રૂમ છે, સરસ મજાના રૂમ ને એવું બધું છે. આ છે ફોટો ફ્રેમ, અહીં તમે ફોટો પડાવી શકો છો. તો સરસ મજાનું આ ગાર્ડન છે અને ગાર્ડનમાં જો આ ગેમિંગ ચાલુ છે. અમારા બધા જે છે ને બધા ફ્રેન્ડ સર્કલ જે કલીગ્સ બધા એ જો બધી ગેમો રમે છે અને જોરદાર ગેમો રમે છે બધા. સરસ મજાનું ગાર્ડન છે, જગ્યા પણ એટલી બધી વિશાળ છે અને રિસોર્ટ એટલો બધો જોરદાર છે ને એ ખૂબ મજા આવે એવું. અમારું 3 દિવસનું ફંક્શન છે પણ 3 દિવસમાં અમને મોજ પડે એવું વાતાવરણ છે. શું આવ્યું?
Sing a song.
હા, વાહ વાહ, હાલો,
કાકા ચાલે, કાકા ચાલે વાંકા.
વાહ, ડન ડન ડન.
તો આ છે ઉપર બીજા માળનું લોકેશન. ઉપર બીજા માળેથી તમે જુઓ એટલે આવા સરસ વ્યૂ આવે. તમે જુઓ, સરસ મજાનો વ્યૂ આવે. અને આ બાજુ છે આપણો જે કોન્ફરન્સ હોલ, જ્યાં આપણે કોન્ફરન્સ હોલમાં જવાનું છે. તો ચાલો હું તમને કોન્ફરન્સ હોલમાં અંદર જઈને બતાવું. જો આ અમારા બધા મિટિંગ મેમ્બરો આવી ગયા છે. જો બધા મિટિંગમાં પહોંચી ગયા છે. હવે બધું સેટઅપ તૈયાર છે. અને આ છે અહીંનો કોન્ફરન્સ હોલ. આખો એસી હોલ છે, સ્પીકર બીકર બધી વ્યવસ્થા જોરદાર છે, વ્હાઇટ બોર્ડ ને એ બધું છે. અને જો એરેન્જમેન્ટ ખૂબ સરસ મજાની પ્રેઝન્ટેશન માટે તમે અહીંયા ખૂબ સરસ પ્રેઝન્ટેશન કરી શકો એવો સરસ મજાનો હોલ છે. તો હવે આપણે મિટિંગ ચાલુ કરી દઈશું અને આગળ આગળ હું તમને બતાવતો રહીશ કે કેવું છે. જો આ અમારા સાહેબ છે, અમારા આજના બધા સ્પોન્સર કહેવાય ને કે અમારા ટ્રેનર સાહેબ. તો અમે એમના અંડરમાં અત્યારે ટ્રેનિંગ લેવાના છીએ અને આખો દિવસ અમારો આજે પ્રેઝન્ટેશન અને ટ્રેનિંગમાં જવાનો છે. તો અમારી મિટિંગ 2 દિવસની પૂરી થઈ ગઈ અને 2 દિવસની મિટિંગ પૂરી થઈ ગયા પછી અત્યારે અમને અહીંયા ટાઈમ મળી ગયો છે રિસોર્ટમાં આંટો મારવાનો. આ રિસોર્ટ ખૂબ સરસ મજાનો રિસોર્ટ છે. જો અમારા બધા ફ્રેન્ડ છે, એમના આપણે રિવ્યૂ લેવી કે રાજેશભાઈ, આપણે આજે એક ટૂર થઈ કંપની તરફથી, એમાં કેવી મજા આવી?
બોલો બોલો. કંપની તરફથી ટૂર થઈ, એમાં બહુ મજા આવી.
બહુ મજા
રિસોર્ટ પણ સારો છે, 5 સ્ટાર રિસોર્ટ છે.
આવી.
રૂમની ફેસિલિટી, જમવા માટેનું દેશી જમવાનું બધું એ બધું સારું છે.
અને મેઇન વસ્તુ તો જગ્યા,
જગ્યા સારી, હાઉસકીપિંગ સ્ટાફ પણ સારો છે. એ સિવાયનું મિટિંગ હોલ એ બધું સારું છે. મિટિંગમાં પણ બધા એન્જિનિયરો એ બધા સ્ટાફે, બોસે, રમેશભાઈ, બધા એ લોકોએ સારું એવું મિટિંગ કરી, સારી ચર્ચા કરી, એક નવું એન્વાયરમેન્ટ આપ્યું, બહુ સારું રહ્યું અને આવું બધું થતું રહેવું જોઈએ, એ બહુ સારી વસ્તુ છે.
એક નવું એન્વાયરમેન્ટ આપ્યું. એટલે એમ્પ્લોયને બધાને નવું એન્વાયરમેન્ટ પણ.
Thank you. નવું લાગે, નવું એન્વાયરમેન્ટ લાગે.
તો મિત્રો જો આ એક અમારા માટે એક સારી ઓપોર્ચ્યુનિટી છે કે અમને આવો મોકો મળ્યો. અમારા જો યોગેશભાઈ આવી ગયા છે. યોગેશભાઈ, કેવી મજા આવી સાયકલિંગ કરવાની એમ કહું?
સાયકલિંગ કરવાની બહુ મજા આવી,
અને કંપની તરફથી આપણને જે ઓપોર્ચ્યુનિટી મળી અહીંયા એક અલગ એન્વાયરમેન્ટમાં મિટિંગ કરવાની કેવી મજા આવી?
બહુ સારી, બહુ મજા આવી, સારી એવી ટ્રેનિંગ મળી.
સારી એવી ટ્રેનિંગ રહી કા? તો જો હવે મિત્રો, અમે આમાં ખૂબ જ એન્જોય કર્યું અને હવે અમે આજે મને મિટિંગ પૂરી થઈ એટલે હવે અમારે ચેકઆઉટ કરવાનો સમય આવી ગયો. હવે અમે ચેકઆઉટ કરવા જ આવી અને અહીંથી ક્યાં જાવી ધર્મેશભાઈ આપણે? સોમનાથ.
સોમનાથ જઈએ આપણે.
અહીંથી સીધા હવે અમારો આજનો દિવસ ફરવા માટેનો દિવસ છે અને અમે સોમનાથની ટ્રીપ ચાલુ કરી છે. હવે અમારે સોમનાથ જવાનું છે. જો આપણે હવે સાસણગીરથી સોમનાથ આવી ગયા અને હવે સોમનાથ દાદાના દર્શન કરશું. પણ સોમનાથમાં એવું કે મંદિરમાં ફોન ને એ બધું લઈ જવાની પરમિશન નથી, એટલે બહારના જ વ્યૂ હું તમને બતાવી શકીશ. તો મિત્રો, હવે અમે સોમનાથના દર્શન કરી લીધા છે અને પાછા આપણે પાર્કિંગ તરફ આવી ગયા છીએ અને હવે અમારી ટ્રીપનો એન્ડ થવા ઉપર છે. હવે અમે સીધા અહીંથી જ આવી છીએ સુરેન્દ્રનગર તરફ. વચમાં જે સ્થળ આવશે એ હું તમને બતાવતો રહીશ, નહીંતર ગાડી નોન સ્ટોપ હવે સુરેન્દ્રનગર તરફ જશે. તો ગાઈસ, 2 દિવસ પહેલાં સવારમાં અમારી આ જગ્યાએથી ટ્રીપ ચાલુ થઈ હતી અને એક સરસ મજાનું કંપની તરફથી આયોજન થયું હતું. અને અત્યારે 2-3 દિવસ પછી અત્યારે રાતના વાગી ગયા છે 9 અને અત્યારે અમારી ટ્રીપ અહીંયા પૂરી થઈ ગઈ છે. અને અમે બધા જો એન્જોય કરતાં કરતાં, હું અને બધા મારા ફ્રેન્ડ છે બધા એન્જોય કરતાં કરતાં પાછા એ જ જગ્યાએ આવીને ઊભા રહી ગયા છીએ અને હવે બધા અમે પોતપોતાના ઘરે જ આવી છીએ. ખરેખર સરસ મજાની ટ્રીપ હતી, અમને બધાને ખૂબ જ મજા આવી અને કંપનીમાંથી આવું સરસ મજાનું આયોજન થયું એ બદલ અમને બધાને આનંદ થયો. હવે અમે પોતપોતાના ઘરે જ આવી છીએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઇક કરી દો, શેર કરી દો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી good bye and take care.